નકલંક ગુરુધામ પાકિસ્તાનથી એ જ્યોત ચેતના અને ત્રિશુલથી માંડીને એની પૂજા આવેલી છે. ભોયરાની અંદર માં હિંગળાજમાં શયન કરતા કરતા સૌ કોઈ ભક્તોને દર્શન આપે છે. જે શક્તિનગર ધામની અંદર, નકલંક ગુરુધામની અંદર રામદેવપીર બાપા સજોડે અને વિશ્વનું મોટામાં મોટું સુંદર મંદિરના દર્શન એટલે નકલંક ધામના દર્શન. જય રામદેવજી મહારાજ, જય ગુરુ મહારાજ, જય અલખધણી. સૌ શ્રોતાગણોને શ્રી નકલંક ગુરુધામ સંસ્થાન તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. જય સિયારામ, જય અલખધણી, ધન્યવાદ. આવો આજે આપણે શ્રી સનાતન ધર્મની વિષ્ણુ સંપ્રદાયની સવારામ બાપાની, સવારામ સાહેબની ગાદી ચેતના પીપળી ધામની પરંપરા એટલે અમદાવાદ કચ્છ હાઈવે ધાંગધ્રા હળવદની વચ્ચે શક્તિનગર શ્રી નકલંક ગુરુધામ, જ્યાં બાર બીજના ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજ સજોડે બિરાજે એવા વિશ્વના રામદેવજી મહારાજના મોટા ધામની અંદર જ્યાં રાધા કૃષ્ણ, રામ લક્ષ્મણ જાનકીજી, શ્રી હનુમાનજી મહારાજ, માં બહુચરમાં, માં શ્રીબાઈ માં, માં બ્રહ્મણી માં ની સાથે સાથે શિવ પંચાયત, સાથે સાથે જમણી સૂર્યના ગણપતિ અને પંચમુખી હનુમાનજી મહારાજના શ્રી દર્શન અને આશીર્વાદ સાથે માં હિંગળાજ સિદ્ધ શક્તિપીઠ પાકિસ્તાનથી ચેતના જ્યોત આવેલી એવી માં હિંગળાજના ભોંયરાની અંદર પરશુરામ ભગવાનના રક્ષા કવચની સાથે સાથે માં હિંગળાજના દર્શન થાય એવી પરંપરામાં કે જ્યાં ગૌશાળા સવારામ બાપા ગૌશાળા આવેલી છે, ત્યાં બળદેવદાસ બાપુ ભુવન આવેલું છે અને સવારામ બાપા ભોજનશાળાની અંદર જ્ઞાતિ ધર્મના ભેદભાવ વિના અઢારે વર્ણને મફત ચા પાણી રોટલો વિયામો દર્શન આશીર્વાદ પ્રસંગ સત્સંગ આશીર્વાદ સેવા સમરણની જે મૂડી મળી રહે એવી ગાદી એટલે શ્રી આપણી નકલંક ગુરુધામ. શ્રી નકલંક ગુરુધામની અંદર દર સુદ બીજની શિષ્ય ભક્ત પરંપરા જ્ઞાતિ ધર્મના ભેદભાવ વિના ગરીબ પૈસાદાર ભક્ત ગ્રુપ દ્વારા ગાદીના સાનિધ્યમાં રામદેવજી મહારાજની અને ગુરુ મહારાજની ઉપાસના કરવામાં આવે છે. દર સુદ બીજે 108 દીવાની આરતી, ગુરુ ગાદી પૂજન, હરિહર ભજન, સત્સંગ જેવા અનેકવિધ પ્રોગ્રામો આ નકલંક ગુરુધામમાં થાય છે. આવો બાપ, સનાતન ધર્મની સુગંધ ફેલાવવા માટે, ધન્યો ગ્રસ્તાશ્રમ ધર્મમાં ઘર એક મંદિર બનાવવા માટે, બાળકોને સનાતનનો કલ્ચર સંસ્કૃતિથી પરિચિત કરવા માટે, ઘરની અંદર એકતા, પ્રેમ અને શાંતિ પ્રવર્તે એના માટે, મનની ગતિ સ્થિર કરવા માટે જો કોઈ ઉપાય હોય તો સનાતન ધર્મની અંદર સત્સંગના માધ્યમ દ્વારા, સેવા સમરણ અને ભજનના માધ્યમ દ્વારા જીવ હું કોણ છું, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો એ પ્રશ્નના જવાબ માટે અથવા તો સંસારની કહેવાતી આદિ વ્યાધિ ઉપાધિ સંપત્તિના, સંસારના, શરીરના, વ્યવહારના જે દર્દ હોય એમાંથી મુક્ત થવા માટે શ્રી નકલંક ગુરુધામના માધ્યમ દ્વારા સવારામ બાપાની, રામાધણીની, માં હિંગળાજની, માં બહુચરની ગાદી ચેતનાની અંદર જ્યારે આપણે સાથે મળી અમદાવાદ કચ્છ હાઈવે ઉપર 24 કલાક 365 દિવસ ગેટ જેના રાત દી ખુલ્લા રહે છે એવું સ્થાન આપણું શ્રી નકલંક ગુરુધામ. અને તેના ગાદીપતિ તરીકે મને જ્યારે વાત કરતા એવો આનંદ થાય કે જ્યાં ચોવીસે કલાક અખંડ નૂર વરસે છે, જ્યાં રામાધણીની સદા મહેર છે, આવનાર જીવ સંસારના દર્દ ભૂલી અને આનંદમય જીવન ભક્ત સમુદાય જીવે છે, એવી અમે સુગંધ માણીએ છીએ. એવી સુગંધ માણવી હોય અને રામાધણીના દરબારમાં લટકું લેવું હોય એવા ભક્તો માટે નકલંક ગુરુધામના દરવાજા 24 કલાક ખુલ્લા છે. જય સિયારામ, જય રગધણી, જય રામાપીર. સજોડે શ્રી રામદેવજી મહારાજ શ્રી નકલંક ગુરુધામમાં બિરાજે. માં નેત્રાદે રાણી અને રામદેવજી મહારાજ આશીર્વાદ 151 દેવી દેવતાઓના માધ્યમથી આપણી ઉપર વરસાવી રહ્યા છે. એના શ્રી ચરણોમાં દર સુદ બીજ અને દરરોજ પધારવા માટે સૌને આમંત્રણ છે.